જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો વિડીયો છે એક એવા પવિત્ર યાત્રાધામનો જ્યાં કુદરતી શાંતિ અને ભગવાનની કૃપા બંને એકસાથે અનુભવાય છે. આ સ્થળ છે હર્ષદ ગામ, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દરિયાકાંઠે વસેલું હરસિદ્ધિ વન. અહીં બિરાજમાન છે ત્રણ પવિત્ર દેવસ્થાન: ભીડભંજનમાં ભવાનીશ્વર મહાદેવનું મંદિર, હરસિદ્ધિ માતાજીનું મંદિર અને દરિયાની ધારે આવેલું આ પવિત્ર વન, જેને હરસિદ્ધિ વન તરીકે ઓળખાવામાં આવે છે. લોકો માને છે કે ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ ભક્તોના દુઃખો દૂર કરે છે, સ્વયં મહાદેવ આત્મિક શાંતિ આપે છે અને હર્ષદ માતાજી સુખ, સમૃદ્ધિ, શાંતિ આપે છે. અહીંનું વાતાવરણ ખૂબ જ પાવન અને શાંત છે. દરિયાની લહેરો વચ્ચે ભગવાન મંદિરના ઘંટનો અવાજ ભક્તિનો અનુભવ કરાવે છે. જો તમે દિવ્ય શક્તિ અને શાંતિનો અનુભવ કરવા માગતા હો તો એકવાર જરૂર આવી જાઓ હર્ષદ ગામના દરિયાકાંઠે આવેલ ભીડભંજન ભવાનીશ્વર મહાદેવનું મંદિર, હર્ષદ માતાજીનું મંદિર અને હરસિદ્ધિ વનના દર્શને. આવા વધુ ધાર્મિક યાત્રાઓ માટે પ્રાર્થના ચેનલને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હરસિદ્ધિ માતાજી.